તો ગીરસોમનાથ જિલ્લામાં પોલીસમાં ચીપાયો બદલીનો ગંજીપો. ત્યાં જિલ્લાના સાત પીઆઈ અને નવ પીએસઆઈની કરાઈ છે સાગમટે બદલી. ત્યારે એલસીબી અને એસઓજી વિભાગમાં પણ બદલીનો ધાણવો. તો જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ આપ્યા બદલીના ઓર્ડર. ત્યારે લીવ રિઝર્વના પીઆઈ એમપી ચૌહાણની ગીર ગઢડા બદલી કરાઈ. ત્યારે લીવ રિઝર્વના પીઆઈ એમજી રાવળની સુત્રાપાડા ખાતે બદલી કરાઈ. ત્યારે લીવ રિઝર્વના પીઆઈ વીબી પીઠિયાને સોમનાથ મરીન ખાતે મુકાયા. તો એસઓજીના પીઆઈ જેએન ગઢવીની તાલાળા પોલીસ સ્ટેશન ખાતે બદલી કરાઈ. ત્યારે આઈયુસીએડબ્લ્યુના પીઆઈ એસવી રાજપૂતની એલઆઈબીમાં કરાઈ છે બદલી. ત્યારે એલઆઈબીના પીઆઈ એમ કે વણારકાને સોમનાથ મંદિરની સુરક્ષા મુકાયા. ત્યારે સોમનાથ મંદિર સુરક્ષા પીઆઈ કેડી કરમટાની આઈયુસીએડીમાં બદલી કરાઈ. ત્યારે ગીરસોમનાથ જિલ્લામાં ફરજ બજાવતા નવ પીએસઆઈની પણ બદલી કરાઈ છે. ત્યારે ગીર ગઢડાના પીએસઆઈ એનબી ચૌહાણની એસઓજીમાં કરાઈ છે બદલી. ત્યારે તાલાળાના પીએસઆઈ એસવી સિંધવની એલસીબી ખાતે બદલી કરાઈ. ત્યારે ઉના પીએસઆઈ એચ એલ જેબલિયાને સુત્રાપાડા ખાતે મુકાયા. ત્યારે સુત્રાપાડા પીએસઆઈ એન એ વાઘેલાની એસઓજી ખાતે બદલી કરાઈ છે. ત્યારે Somnath marine P S I S H ભુવાની ગીર ગઢડા ખાતે બદલી કરાઈ છે. ત્યારે એલઆઈબી પીએસઆઈ પીજી જોશીની ઉના પોલીસ સ્ટેશનમાં બદલી કરાઈ છે. ત્યારે જિલ્લા ટ્રાફિક શાખાના પીએસઆઈ પીસી પરમારની એલઆઈબીમાં બદલી કરાઈ છે. ત્યારે એસટી એસસી સેલના પીએસઆઈ એમ જે દિહોરાને સોમનાથ મંદિર સુરક્ષા મુકાયા છે. ત્યારે વેરાવળ સિટી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીવી ધનેશાને આકોલવાડી આઉટપોસ્ટ પર મૂકવામાં આવ્યા છે. તો એલસીબી અને એસઓજી વિભાગમાં પણ બદલીનો ધાણવો. ત્યાં જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ આપ્યા બદલીના ઓર્ડર. ત્યારે લીવ રિઝર્વના પીઆઈ એમપી ચૌહાણની ગીર ગઢડા બદલી કરાઈ. તો લીવ રિઝર્વના પીઆઈ એમજી રાવળની સુત્રાપાડા ખાતે બદલી કરાઈ. ત્યારે લીવ રિઝર્વના પીઆઈ વીબી પીઠિયાને સોમનાથ મરીન ખાતે મુકાયા. ત્યારે એસઓજીના પીઆઈ જીએન ગઢવીની તાલાળા પોલીસ સ્ટેશન ખાતે બદલી કરાઈ છે. ત્યારે આઈયુસીએડબ્લ્યુના પીઆઈ એસવી રાજપૂતની એલઆઈબીમાં બદલી કરાઈ. તો એલઆઈબીના પીઆઈ એમ કે વણારકાને સોમનાથ મંદિરની સુરક્ષામાં મુકાયા. ત્યારે સોમનાથ મંદિર સુરક્ષા પીઆઈ કેડી કરમટાની આઈયુસીએડબ્લ્યુમાં સીએડબ્લ્યુમાં બદલી કરાઈ. ત્યારે ગીરસોમનાથ જિલ્લામાં ફરજ બજાવતા નવ પીએસઆઈની પણ બદલી કરાઈ છે. ત્યારે ગીર ગઢડાના પીએસઆઈ એનબી ચૌહાણની એસઓજીમાં બદલી કરવામાં આવી છે.